આવો દેવી આવો બારની ભૂખ લાનારી આવો. તું નહીં આવે તો તને કોણ ઓળખશે? બારે હિન ગાડિયાના મફતના પૈસા લેનારું. દેરું આવો.
હા.
અમા મારી
એટલે હું બારાથી દેરું આવી ઘૂઘડું દેવું.
અમા મારી ખબર હે ગાડી ગાડીમાં ના આવ્યું.
હા.
અમા મારી
લે તાર પાવલિયા દેરું.
છે છે.
હા.
છે.
છે તો લે પાવલિયા વધાવો.
હવે છે છે.
હા.
છે મારી.
હા.
બોલો મારી બીજું.
આગળ બોલીશ તો પછી નહીં સારું લાગે.
ના ના સારું જ લાગે.
પછી લગાડીએ સારું.
અમા મારી ખમણ મજા કે ઉપલા વાળા
હા. લે તારા ખમણ મજાનો આ વધાવો.
છે મારી.
છે.
હવે
હા. એટલે હું કરોડી માતા આવી ગયેલા.
હશે મારી.
હા. હા.
આવો આવો ગાડિયાના પૈસા લેનારી આવો.
હા. હા. હા.
તું મહિનાથી મારી ઘરે આવી છે પણ જવાનું નામ લેતી નથી.
હા ભૂખાઈ ભૂખ. હા. લે આ વેણ. હા.
હા મારી.
હા.
કે મારી તું હવે ગાડીમાં જાય તો અમારે ખર્ચો થાય, નકર તો જાર વાટવાના ફાફા છે.
લે તારા કાલથી જાર વાઢવા જતો રહીશ. હા.
અમા મારી છે મારી છે.
છે ને આ તો કાલથી તું દાટડું હારું કકડાવજે અને હવની આગળ હેડજી ને તને કોઈ દાડી નહીં હાલે.
હા
હા.
હાચું મારી હાચું હાચું.
સાચું ને? હા.
આવો આવો અમા મારી
એટલે આ હું કરુડી માતા આવી લ્યા.
હશે
લે બેન.
છે.
છે.
મંદિર મેં ખારો ભૂવો આવ્યો. સારું જાણે. ચાર જણ હેડો ઓલે એમને દુખે કેતા ચાલો. મંદિર મેં ભૂવો આવ્યો સારું જાણે હેડો તમારે દુખે મટી જાય.
હેલો પોપટ કયો હે?
ભૂવો હારો.
અલા ભૂપો આવ્યો ના હારા ધતિંગ કરતા હતા કે.
પોપા આવ્યા ના હારા હો.
અમદાવાદ નો ભૂવો છે.
અમદાવાદ.
અત્યારે તો ધતિંગ કરતા હોય બધા યાર.
લે પાવડિયા.
હા
લે મારો આ બતાવો
છે મારી છે.
છે ને?
હવે
હા.
હા બધા ધતિંગ માંડ્યા તમે તો.
લે આ વેણ મારો.
એ આવો આવો મહેમાનો.
છે છે.
આવો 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 મહેમાનો આવો.
ઓ કેમ છો? મજા મજા. આવો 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 મજામાં ને?
મજા ને? આવો મહેમાનો. પગે તો પડો એમને કોણ માનશે તમને?
આવો આવો
હવે તમે ધતિંગ કરતા હોય તમને શું ખબર પડે?
પણ આ ધતંગવાળી માતા તમને લાગે તો પૂછો તમારે શું દુખે એ હું તમને કહી દઉં.
મારું બૈરું આવતું
એને બૈરું નહીં આવે લે સો મહિના સુધી.
આના લો
લે આ વેણ સો મહિના તારે બૈરું નહીં આવે. હા.
જો લેલા.
એટલે આ હું રખડતી માતા આવી એલા
છે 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 છે
છે છે.
છે ને?
કે ઘરે ઘરે કિલો કિલો ની ગારો ખાનારી છે મારી ભૂલ થઈ છે છે.
તમે એલા મને રખડાઈ હે લ્યા. તમારા બૈરા ચાથી આવે યાર. તમે બૈરા નહીં રખડાવો લે બતાવો. લે. છે ને? આ તો છે. અને તમારા બૈરા ટકે એમ જ નહીં હાલ.
અરે પછી લાગો પછી લાગો.
હજુ એનો થોડોક ટાઈમ આવવા દો.
હાચો મારી હાચો મારી.
પછી ટકશે.
અમને અમને હજુ થોડા ધતિંગ લાગે.
કટિંગ લાગે હે?
ઓય.
તો લે આ તારે કાલ તારે બ- બ- જાર વાઢવા જવાની હે. લે.
કે આ મારી તો બહુ જબરજસ્ત છે ને કિલો કિલોની તારું ખાનારું દેરું છે.
આ વધાવો. હા. છે ને? તો કાલથી જતા રહેજો જાર વાઢવા શાંતિથી બૈરું આવી જશે. હો? સો મહિના પછી. હા.
હાચું મારી.
હાચું ને?
હજી કઈ ભારતીય ક્યાંથી જાજી?
આ ભાઈ કોણ? આ ભાઈ કોણ?
આ ભાઈ પાવરિયો હે.
હોય ને પાવરિયો નવો.
પાવડે જેવો જ લાગતો નહીં.
પાવડે જેવો લાગતો ને કઈ આવડતું
અલા માતા એને એટલે વાત જ જાવ સંપલા.
હા.
આ પાવડે જેવું લાગે.
અલા માતા એને તો
અલા હે.
આ તો ખાલી
સંપલા ફાડી નાખે.
મારી તમે મસ્કરી ઓછી કરો લા. હા.
ખમા મારી.
હા. હા. હા.
એ મારી છોકરા હે જોજી હો.
હા. હા. અલા મારી મસ્કરી ઓછી કરો લા.
ખમા મારી.
આ મસ્કરી કરશો તો તમારે છ મહિના ની બાર મહિના બૈરું નહીં આવે. હા. હા.
ખમા મારી એવું ના કરાય છોકરા વાઢા મરી જાય છે.
હા. વાંઢું રહેવું હે કે બૈરું લાવવું હે?
વાટું લેવું
વાંઢું રહેવું હે તો આલે વેણ.
તો
છે.
છે ને?
પંચવારું
હા તો રો વાઢા. હા.
પંચવારું.